હમ
એ પાઇપ ઉતારવા ગયો એટલે આ ઇલેવન લાઈન નો ધાબા ઉપર હાલતી હતી.
હમ
આની અરે તઈને તારમાં એ પાઇપ અડી ગયો અને ભડાકા ને કડાકા વીજળી જેવું થયું.
હમ હા.
અમે જોયું કે છોકરો ગયો.
ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના રેવા ગામને આંગણે રામાપીર બાપાના લીલા નેજા ફરકે છે. રેવાની આ પાવન ભૂમિ પર બિરાજમાન થઈ રામાપીર બાપા પ્રગટ પરચા પૂરે છે. ભાવનગરથી રેવાનું અંતર આડત્રીસ કિલોમીટર છે. સિહોરથી રેવાનું અંતર જુદા જુદા રસ્તેથી એકવીસ, ત્રેવીસ અને ચોવીસ કિલોમીટર છે. સોનગઢથી રેવાનું અંતર સત્તર કિલોમીટર છે. વલભીપુર ઉમરાળા પરથી રેવાનું અંતર છવ્વીસ કિલોમીટર છે અને ઉમરાળાથી રેવાનું અંતર માત્ર તેર કિલોમીટર છે.
બોલો રામા પીરની.
નમસ્કાર મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય રામદેવપીર બાપા. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના રેવા ગામે અને અહીં રામદેવપીર બાપાનું એક ખૂબ જ સરસ મજાનું મંદિર આવેલું છે અને અહીં બિરાજમાન થઈ રામદેવપીર બાપાએ અનેક પરચા પૂર્યા છે, અનેક ચમત્કાર કર્યા છે અને અનેકો ભક્તોના ધારા કામ કર્યા છે. આજના વિડીયોમાં આપણે રામદેવપીર બાપાના અહીં બિરાજમાન થવા પાછળનો ઇતિહાસ જાણવાનો છે. અત્યારે મારી સાથે આ ગામના વડીલો છે, મંડળના સભ્યો છે, એમની પાસેથી આપણે બાપાના અહીં બિરાજમાન થવાનો ઇતિહાસ જાણીએ અને સાથે સાથે રામદેવપીર બાપાના સરસ મજાના પરચા વિશે જાણીએ. તો ચાલો, સૌથી પહેલા તો આપણે દાદાનો પરિચય લઈએ. સીતારામ દાદા.
સીતારામ.
દાદા, સૌથી પહેલા તો તમે તમારું નામ જણાવો.
શામળાભાઈ અર્જુનભાઈ ખુશર.
અને દાદા, હવે તમે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે અને શું ઇતિહાસ છે એના વિશે વાત કરો તમે.
શરૂઆતથી જો બાપુ વાત કરીએ ને તો અમારે ચોરાણું પંચાણુંમાં એક રામા મંડળ અહીં રમવા આવેલું બહારથી.
હમ હા.
આ રામા મંડળ અમે જોયું, પછી છોકરાએ નક્કી કર્યું આપણે મંડળ બાંધવું છે અને આપણે આગળ હાલે તો હાંકવું.
હમ
થોડે થોડે બીજા છોકરાઓ મોટા, અમે બધા જોડાણા અને મંડળ આગળ હાલ્યું.
હમ
પછી એક જોડી કપડાં બનાવ્યા, કાંઈ હતું નહીં તો એ કપડાં બનાવ્યા પછી મંડળ રાગે પડ્યું.
હા હા.
રાગે પડ્યું એટલે પાંચ રૂપિયા બેલેન્સ થયું મંડળ પાસે.
હમ હમ
તો પછી નક્કી કર્યું કે આપણે ક્યાંક ડેરી બેરી બનાવીએ. રામાપીરને પૂછ્યું ઓલા પાદરનું તો ના પાડી, અને આઈનું પૂછ્યું તો અહીંયા હતું શમશાન.
હમ હમ
હવે અહીંયા જગ્યા હતી ને આ સાપરી હતી, અત્યારે જે હાલ મંદિર છે ને ત્યાં શમશાન સાપરી હતી.
હા હા. હમ
એ ત્યાં નક્કી કર્યું. પછી ખાતમુહૂર્ત જયારે અમારે કરવું હતું ત્યારે શાસ્ત્રો મુજબ છોડીને અમે કાંઈ ભૂત્યામ બાજુમાં રામમઢી છે, ત્યાં એ ભરવાડ ભગત જે છે ઘેલા ભગત હતા,
હમ હમ હા.
એની પાસે ગયા એટલે ભાઈ તમે મારા કહેવા મુજબ કરવું હોય તો હું કહું એમ કરી નાખો કે.
હમ
તો કીધું બાપુ તમે બોલો, એ રીતે કરી નાખ્યા કે પાંચ છોકરીઓ પાંચ થી સાત વર્ષનું બોલાવીને ખાતમુહૂર્ત કરાવજો, તે કમ પકડાવી અને રામાપીર તમારું પૂરું કરી દે.
હમ હમ
પછી આગળ આંક્યો, અમે અહીંયા ખાતમુહૂર્ત કર્યું, પાયા છાપવા વાળો બોલાવ્યો.
હમ
એટલે એને પાયા છાપ્યો તો અમે બધા જે ગામના છે અમે મંડળવાળા નક્કી કરતા કે આ તો હાવ નાનું એવું થાય, થોડુંક મોટું કરો, થોડુંક મોટું કરો, એમ કરીને અવડું મોટું છાંટ્યા પાયા અને પલીત કાઢ્યું.
હા હા હમ
પલીત કાઢીને આજુબાજુમાં ગાડીઓ પડી હતી ઈંટડાવની, એમાં જે રામાપીરનો પાંચ છોકરો પહેરતો હતો એના બાપાએ એવો પરસો જોયો કે અંધારું થવા માંડ્યું હતું અને આ ઈંટું પડી છે ને એની આજુબાજુમાં આવડું નાનું છોકરું બે પાંચ વર્ષનું, કપડા લીલા પહેરેલા, છૂટા વાળ અને આટા મારતું જોયું.
હમ હમ હા હા હા
એટલે એ ઉભા રહીને જોયું કોકનું છોકરું ભોલું પડીને રહી ગયું છે અને રાત પડી જાય, એટલે લેતો જાવ.
હમ હમ
એ આયા લેવા આવ્યા પણ એને કઈ મળ્યું નહીં.
નહીં.
પછી એ વૈયા ગયા એને એમણે વાત કરી કે આવું મેં અહીંયા જોયું, તો કીધું આ પરસો રામાપીરે સાક્ષાત પરસો પૂર્યો.
હમ હમ રામાપીર બાપાએ સાક્ષાત પરચો પૂર્યો. હા.
એ વ્યક્તિએ જોયો એને કરિયામાં બહુ માનતા નહોતા, પણ પછીથી નાના હાસુ આયા કાંઈક છે ખરું, એને શ્રદ્ધા બંધાણી.
હમ હમ એને શ્રદ્ધા બંધાણી. હા.
અને પછી ધીમે ધીમે કામ આગળ હાલ્યું.
હમ
અને એક મંદિર તો જૂનું અમારે સીમમાં હતું જ તે, એ એમને હતું.
હમ હમ
પછી કીધું આ મંડળ શરૂ થયું એટલે કીધું આ આપણે પૂરું ક્યાંક મેળ પડે બનાવી. પછી મેં આ શરૂ કર્યું અને ધીમે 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 આગળ વધીને અહીંયા પહોંચ્યું, મંદિરનું કામ પૂરું થયું.
હમ હમ હમ
પછી બે હજાર સાત આજુબાજુ લગભગ અમે પ્રતિષ્ઠાનું નક્કી કર્યું.
હમ હમ
તો શાસ્ત્રી ગોતવા બેઠે અમે બે નીકળ્યા. ઘણા આડાવાળા પૂછ્યા જ્યાં ત્યાં બધા ના પાડે કે ભાઈ આ ટાઈમે પ્રતિષ્ઠા થઈ શકે નહીં, ચૈતર વૈશાખમાં જવું પડે, મુહૂર્ત જ નથી.
એ મુહૂર્ત જ નથી એમ.
હા
ફરતા ફરતા પછી એક પાલીતાણામાં જાનકી દાદા કરી શાસ્ત્રી હતા, એને એમણે કીધું કે ભાઈ આમાં તમારે વિઘન આવશે, શેર નહીં આપણે કરવું ને, પણ શ્રદ્ધા તમારી છે તો પૂરું રામાપીર પાડી દે, પણ વિઘન આવશે આ લખી લેજો.
હા
આવું અમને કીધેલું હતું. પછી આયોજન શરૂ થયું એટલે આ ધાબા ઉપર પાઇપ જે પડ્યા હતા એની કોઈને જરૂર પડી, કોઈક છોકરાને સીધો ઉપરથી પાઇપ ઉતારે, એ પાઇપ ઉતારવા ગયો એટલે આ ઇલેવન લાઈન ધાબા ઉપર હાલતી હતી.
હમ હમ
આની અરે તઈને તારમાં એ પાઇપ અડી ગયો અને ભરાકા ને કડાકા વીજળી જેવું થયું.
હમ હા
અમે જોયું કે છોકરો ગયો, પણ પાઇપ પકડીને હેઠો ઉતર્યો.
હમ
હેઠો ઉતરીને મેં એને પૂછ્યું હતું કે મને કાંઈ નથી થયું.
હા
આ મેં પરસો માની છે. આ શાસ્ત્રીના કહેવા મુજબ અમે બધું જોયું અને થયું.
હા
મારું નામ વિઠ્ઠલભાઈ શંભુભાઈ કંટારિયા. દર વર્ષે દર ભાદરવા સુદ દશમ આવે ત્યારે અમારા અહીંયા ઉત્સવ હોય છે.
હમ હમ હા
એમાં ગયા વર્ષે તો અમે જવારા આવ્યા હતા, જે નોરતામાં કેમ માતાજીને કળશ સ્થાપે, એમાં આ નોરતા જ કહેવાય,
હા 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 રામદેવપીર બાપાની નવરાત્રા. હા.
હા, નવરાત્ર.
તે એમાં જ તે કળશ સ્થાપ્યો હતો.
હમ હમ
એમાં અત્યારે જે રામદેવપીરનો પાઠ પહેરે છે એ ભાઈને એવો ભાસ થયો કે મને ભાલાના દર્શન થતા હોય એવું.
હા હમ હમ
એવું થયું એનો ભાસ.
હમ
અને એ વ્યક્તિ દસે દસ દિવસ અહીંયા રહ્યો હતો.
હમ.
આ વિશે બીજો કઈ માહિતી જોતી હોય તો કયો.
અને બાકી તો અહીંયા આપણે માનતા કે કઈ રીતે બધા શ્રદ્ધાળુ?
હા, એ એક અમારા પહેલેથી એક ધારો છે કે ભાઈ કોઈને દોરા ધાગા નહીં દેવાના. જે તમારે કઈ જાતની મિસ્ટેક હોય તો તમે અહીંયા પારણી આવીને પગે લાગો કે મારે સંતાન નથી કે દુખાવો છે કે આ તે એમ, એ તમે પગે લાગો ને તમને એમ થાય કે મારે ફલાણી વસ્તુ અહીંયા હું આવીને કરીશ, મારું ઈચ્છા પૂરી પૂર્ણ થાય પછી હું અહીંયા આવીને આ વસ્તુ કરીશ, એટલે એ બાપા પૂરી પાડે છે.
હમ હમ.
જે મન વસન કર્મથી વિશ્વાસથી રાખે, બાધા મન વસન કર્મથી પાળે એટલે બધાને પરિપૂર્ણ થાય છે.
પોતાની રીતે શ્રદ્ધા અને વિશ્વાસ હોય એ પ્રમાણે બાપા. હા. હમ
અને તમે જોઈ શકો છો આ ફોટા બધા જ કેટલાઓના દીકરા આપ્યા અને એ અનેક માનતાઓ પૂરી થઈ છે.
હમ હમ. સીતારામ બાપુ.
સીતારામ.
બાપુ, સૌથી પહેલા તો તમે તમારો પરિચય આપો.
મારું નામ ભૂપતવન ધીરુવન ગોસ્વામી, દસનામ.
હમ. અને
અને બે હજાર ચારથી અહીંથી પ્રતિષ્ઠા થઈ રામદેવ પીરજીની, ત્યારથી સેવા કરું છું.
હમ હમ.
અને ઘણા બધા અનુભવો થયા છે કે દવાખાનું હોય તોય બાપાએ પાર પાડ્યું છે બધું.
હમ
તે અમે આઠ દસ જણા બેઠા હોય તે દુખાવો ઉપડે, બરોબર? પછી ટેકે ટેકો લઈને ઉભો રહી જાવ, એક વાર જ વયો જાવ, ટેકો લઈને દિવાલે ઉભો રહી જાવ એટલે એક મિનિટ દુખાવો રહે.
હમ
એવો સાત વર્ષ ચાલ્યું.
હમ હમ.
પછી આપણે ભરત પટેલ ત્યાં તપાસ કરવા ગયા, એટલે ભરત પટેલે બે વખત રિપોર્ટ કર્યા.
હમ હમ.
ત્રીજી વખત કીધું કે ભાઈ બાપુ એન્જિયોગ્રાફી કરાવી લો.
હમ હમ.
પછી એને ફાઇલ લઈને એન્જિયોગ્રાફી એચએજીમાં ગયા. પછી એને એન્જિયોગ્રાફી કરી એટલે ત્રણ નાળી બ્લોક એંસી એંસી ટકા.
હમ હમ.
હવે એ કે કે તમે તાત્કાલિક ઓપરેશન કરવું પડે છે. એ કે તમને એટેક નથી આવ્યો? મેં કીધું નહીં.
હમ.
એ કે એટેક જ નહીં. મેં કીધું નહીં. તો મને કે શું કરો? મેં કીધું સેવા પૂજા, સફાઈ, આ તે બધું. પણ એ કે એટેક? મેં કીધું નહીં. પછી એને કીધું કે ભાઈ બે ત્રણ દિવસમાં તમારે ઓપરેશન. મેડમના ફોન હોતે આવી ગયા બે.
હા હા.
છતાં મને શ્રદ્ધા હતી કે ભાઈ હવે કઈ નહીં થાય એમ.
હા, એમ બાપાને દયા.
પછી બે વર્ષ, હા બે વર્ષ સુધી એમનામાં.
હમ
પછી છતાં એવું લાગ્યું એટલે અમે અમદાવાદ ગયા. અમદાવાદ આપણે યુએન મહેતામાં ગયા એટલે એને ફાઇલ બતાવી.
હમ હમ.
એ કે આ લોકોએ કેમ ઓપરેશન ન કર્યું? મેં કીધું બે ના પાડી. મને કે તમે શું કરો છો? મેં કીધું સેવા પૂજા કરું છું.
હમ હમ.
પછી એને એન્જિયોગ્રાફી કરી એટલે એમાં જે એસી એસી ટકા હતી ત્રણેય નળી, એમાં એક કે ટકાનો ફેર નહીં બે વર્ષની અંદર.
હમ હમ.
હજી મારી આગળ ફાઇલ પડી છે બે.
હમ હમ.
કે તમને એટેક જ નહીં? મેં કીધું નહીં.
હમ હમ.
તો એ લોકોએ એમ થયું કે ભાઈ આ શું એમ.
હમ
પછી ત્યાં ઓપરેશન કરાવ્યું. એટલે મને લઈ ગયા બરોબર, ત્યાં એક હોલમાં બે ખાટલા પડ્યા હતા અને ત્રીજો મારો વારો આવે એમ હતો. એટલે આમ જોયું મેં, આમ ગભરામણ તો નહોતું થતું કાંઈ, બરોબર, બાપાની શ્રદ્ધાથી હસતા હસતા જ ગયેલો. પણ પછી આમ આંખ વિસાઈ ગઈ, બાબાનું નામ લીધું એટલે આંખ વિસાઈ ગઈ મારી.
હા, ખબર જ હા.
એટલે હું થયું પછી મને ક્યારે એને ઓલું સીસી, હા, એટલે પછી ઓપરેશન થયું અને ઘરે આવ્યા મહિના પછી. એટલે પાંચમા મહિનાથી હું સફાઈ કરવા મળ્યો, ઊભો હાવણો લઈને, હજી સુધી કાંઈ થયું નથી.
હમ. હા.
પછી પથરીનું છે, પથરી આપણે કળસાર બે વખત લેસરથી તોડાવી, છતાં કાંઈ ફેર ન પડ્યો.
હમ
અને ચોમાસું હતું અને ખડ કાઢતા હતા પાછળ, બરોબર.
હમ હમ
દોઢ દિવસે એ દુખાવો ઉપડ્યો બીજા દિવસે,
હમ હમ
એટલે હું પેશાબ કરવા ગયો એટલે એમાંથી બહાર નીકળી એટલી એ ખેંચી લીધી મેં. પછી ડોક્ટર કહે કે ભાઈ આ પથરી નીકળે માણસ બેભાન થઈ જાય,
હમ હમ
હજી પડી હતી મારી આગળ, બરોબર.
હા.
એટલે એટલી મને શ્રદ્ધા એમ, મને પોતાની તે બાબા ઉપર શ્રદ્ધા બધી, મારા ઘણા એવા કામ થઈ ગયા છે.
હમ હમ.
બોલો રામા પીરની.